આજનું રાશિફળ. આજે તેર ડિસેમ્બર આ ત્રણ રાશિના જાતકોને મળશે આજના દિવસે સારા અવસર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે પરસ્પર સહયોગની ભાવના જાળવી રાખવાનો રહેશે. તમે ચેરિટીના કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. તમારા ઘરે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલો માટે પાઠ શીખવો પડશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારા કામ માટે કોઈ બીજા પર નિર્ભર છો તો તેઓ તમારા કામને રોકી શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે નવું વાહન ખરીદવા માટે સારો રહેશે. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. આજે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં, કારણ કે તમારા બોસ તમને કામ પર સંપૂર્ણ ધ્યાન આપશે અને તમારા પ્રમોશનની ચર્ચા પણ આગળ વધારી શકે છે. જો તમે નવી પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચાર્યું છે તો તે તમારા માટે સારું રહેશે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી વાણી અને વર્તન પર સંયમ રાખવા માટેનો રહેશે. કોઈના કહેવાથી તમને ખરાબ લાગવાને કારણે તમારું મન પરેશાન રહેશે. જો તમે કોઈને વચન આપ્યું છે તો તમારે તેને સમયસર પૂર્ણ કરવાની જરૂર છે. તમારે કેટલીક જૂની ભૂલો માટે પાઠ શીખવો પડશે. કોઈની સાથે પૈસાની લેવડ દેવડ ન કરો, નહીં તો તમારા સંબંધો બગડી શકે છે. તમારા સાસરિયામાંથી કોઈ તમારી સાથે સમાધાન કરવા આવી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સમજી વિચારીને કામ કરવા માટેનો દિવસ રહેશે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. તમારા બોસ તમને કાર્યસ્થળે નવી સ્થિતિ આપી શકે છે. તમે તમારી નોકરી બદલવાની યોજના પણ બનાવી શકો છો. તમારે તમારા કામની યોજના બનાવવાની જરૂર છે, તો જ તે પૂર્ણ થઈ શકશે. તમારા કામમાં તમારા સહકર્મીઓ તમને પૂરો સાથ આપશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. ઓનલાઈન કામ કરતા લોકોએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. જો તમે શેર માર્કેટમાં રોકાણ કરવાનું વિચાર્યું છે તો તમને થોડું નુકસાન થઈ શકે છે. તમારે કોઈની સાથે ગપસપમાં પડવાનું ટાળવું પડશે.
તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે જે તમને સમસ્યાઓ આપશે. તમારી કોઈ પારિવારિક સમસ્યા બહારના લોકોને ન જણાવો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમારા જીવનસાથી તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. તમારે તમારા પૈસાની યોજના બનાવવાની જરૂર છે, કારણ કે તમારા ખર્ચમાં ઝડપથી વધારો થશે. તમે વૈભવી વસ્તુઓ પર સારી રકમ ખર્ચ કરશો. તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી તમે ખુશ રહેશો. પરિવારમાં એકતા રહેશે. તમારે તમારા મનમાં ઈર્ષ્યાની ભાવના ન રાખવી જોઈએ. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા કામમાં સમજી વિચારીને આગળ વધવાનો રહેશે. તમારે કોઈ પણ કાયદાકીય બાબતમાં પરિવારના કોઈ સભ્યની સલાહ ખૂબ જ સમજી વિચારીને લેવી પડશે. તમારા પિતાએ કહ્યું હશે તેનાથી તમને ખરાબ લાગશે. જે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા માટે વિદેશ જવા ઈચ્છે છે તેમને થોડી સારી તક મળશે. તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે. ઝડપથી ચાલતા વાહનોનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેતી રાખવી પડશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે ગૂંચવણોથી ભરેલો રહેશે. જો તમારા મનમાં કોઈ બાબતને લઈને શંકા હોય તો તમારે તેમાં બિલકુલ આગળ ન વધવું જોઈએ. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું કે વેચવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પૂરી થશે. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તે તમારી સમસ્યાઓનું કારણ બની શકે છે. લવ લાઈફ જીવતા લોકોનો તેમના જીવનસાથી સાથે કોઈ મુદ્દે વિવાદ થવાની સંભાવના છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી થશે. તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવને કારણે કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારે તમારા પિતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે. તમે તમારા બાળકની કારકિર્દીમાં સારો ઉદય જોશો. પ્રોપર્ટી અંગે તમે કોઈ વિવાદમાં પડી શકો છો. તમે કોઈ કામ માટે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. જો તમે શેર માર્કેટમાં રોકાણ કરવાનું વિચાર્યું હોય તો તમારે તેના માટે કોઈ વરિષ્ઠ સભ્યની સલાહ લેવી જ જોઈએ.
પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ ફરી માથું ઉચકશે, જે તમને થોડું ટેન્શન આપશે, પરંતુ તમે મિત્રો સાથે મસ્તી કરવામાં થોડો સમય પસાર કરશો. તમારા કેટલાક નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. લાંબા સમય પછી તમારા જૂના મિત્રને મળવાથી આનંદ થશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના માટે તેઓએ તેમના વરિષ્ઠ સભ્યોની સલાહ લેવી પડશે. વ્યવસાયમાં તમારી કોઈ જૂની યોજનાઓમાંથી તમને સારો નફો મળશે, જે તમને ખુશ કરશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. તમારી અંદર વધારાની ઉર્જા હોવાને કારણે તમે કામ કરવામાં ખૂબ જ ઉતાવળ કરશો. તમારા અટકેલા કામ પણ પૂરા થશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલો માટે પાઠ શીખવો પડશે. તમે તમારા માતા પિતાની સેવા કરવા માટે થોડો સમય કાઢશો. જો તમે કોઈ બાબતને લઈને કોઈ તણાવ અનુભવતા હો તો તે પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.